નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ જંબુસર તાલુકાના કુંઢળ ગામે તાલુકા વિકાસ અધિકારી સાહેબે જાતે ગામમાં ફરીને પૂર પીડિતોની મુલાકાત લીધી અને ફૂડ પેકેટ અને જમવાનું છે કે નહીં તેની ચર્ચા કરી હતી. ઢાઢર નદીમાં પાણીની ભારે આવકને લઈને જંબુસર તાલુકાના કુંઢળ ગામની સીમમાં તથા ગામમાં પાણી ફરી વળ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને ઢાઢર નદીમાં તંત્ર દ્વારા છોડાઈ રહ્યું છે પાણી.
યાર ઓ કાકા, અહીંયા આવો જરા. કાકા, તમારે જમવાની વ્યવસ્થા છે કે નથી? જમવાની સગવડ છે? હે? કેટલા દિવસ ચાલે એટલું અનાજ છે? એટલે પૂછું, કેટલા દિવસ ચાલે એટલું અનાજ છે તમારા જોડે? 2-3 દિવસ ખરું હજી ચાલશે ને? સારું. આગળ છે હજી બીજા રહેવા વાળા? આ પાણી આટલું જ છે બધે? આટલું જ પાણી છે?